રામ રામ ને સીતારામ ડાયરા. તો અત્યારે મસ્ત એકદમ ફર્સ્ટ ક્લાસ આપણે નાઈ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને આજે આપણે એમ કહેવાય કે હોલનો જે આગળનો મોરો એટલે કે બાવણું, આ બાજુ આપણે છે ને પ્લસરનું કામકાજ ચાલુ થઈ ગયું છે, અડધું થઈ ગયું છે, પણ હવે બપોરનો ટાઈમ થઈ ગયો છે એટલે બપોરા કરવા જતા રહ્યા છે. અને આપણને પણ વ્લોગિંગ શરૂ કરવાનું કામકાજ ટાઈમ જ નથી મળતો એવું થાય છે. ઠેઠ બપોર ચડી ગયો બોલો, કેમ કે આડાહવડું એવું બધું આને પાણી પાવાનું ને એવું બધું હોય અને કાંક છોકરા રમાડવામાં ને રાંધવામાં ને ઢોરને નીણ પૂરો કરવામાં ને એમાં બધા નવરા જ ન થાય.
હા, પેલા તો રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજ તો બા ઘરે રહ્યા નહીં બા, નકર બા અને અંકિતા બેન તો બે છે ને જીરું નીંદવા 2-3 દિવસથી વ્યા જાય છે, પણ કે આજ છોકરા રહેતા નથી ને બહુ થોડુંક કામની તાણ પડે એમ છે, એટલે બા અને અંકિતા બેન આજ ઘરે રહ્યા હતા, એટલે હમણાં ઘરે હતા આજે.
ઘરે રહ્યા છે, એવું છે, આજ બધા ઘરે છે.
હા, તો
અને હવે આ બાજુનું કામકાજ ચાલુ કરી દીધું હોય કા
હા,
આવું છે. પેલા એમ થતું કે આ તાર નડશે, પણ હવે નહીં નડે, વાહડ આમ રાખ્યા છે ને હા, નો નડ્યા.
એટલે વાંધો ન આવ્યો એમ થયું. અને હવે તો નીચે ઉતરી ગયા છે, હવે તો આટલું આ કરવાનું છે, ઉપર તો થઈ ગયું.
હા, હવે ઉપર ખાલી છે ને ઉપરલી બોર્ડરમાં સૂનો લાગી જાય ને એટલે પાલક પછી છોડી નાખવાના છે, બરોબર?
હા, હા, એટલું એટલું કામ રહ્યું,
એવું છે. હા, એટલું કામ રહ્યું એવું છે.
પણ આ બાજુ આટો મારતા આવી પછી.
હા, અને આપણે છે ને કાલે જ એમ કે પાછળની જે પસીત રહે ને એ પણ સરસ મજાની કમ્પ્લીટ થઈ ગઈ છે, પણ તમને બહુ બતાવી નથી અને અંધારું થઈ ગયું હતું એટલે કાંઈ વ્યવસ્થિત બતાવી નહીં. પણ અત્યારે છે ને એક આટો માર લઈ ગયા,
કેટલું મોડું થઈ ગયું, કેટલા વાગી જાય છે
બપોર થઈ ગયા એમ તો કહું.
અત્યારે? નહીં, સાંજે કામ કરતા હતા, સાંજે કે
સાંજે 12 વાગ્યા સુધી કામ શરૂ હતું. બોલો કેટલા વાગ્યા સુધી?
હા, આપણે 9 વાગે ગયા હતા જોવા ટિકિટ, તો કેટલું કામ કર્યું નહીં, કેવો સરસ મજાનો દેખાવ આવે છે ને.
ઘણું કામ કર્યું.
ખાલી પાછળની દિવાલમાં પ્લાસ્ટર લાગ્યું છે ને તો એમ કેવો દેખાવ આવવા મળ્યો છે, છે કે નહીં એવું?
હા, જાળિયામાં શું નવીન લાગે
જાણે છે ને આ ભાગ ઉપસાવ્યો છે ને પછી બોર્ડર કરી છે ને એટલે આમ સરસ મજાનો દેખાવ આવે છે. નકર એમને બોર્ડર કર્યું હોય તો એટલો બધો દેખાવ ન આવે, પણ આનું ડેકોરેશન ને આમ થોડું સારું લાગે ને એવું કર્યું છે. અને આ પટ્ટા પાડ્યા છે એ પણ સરસ મજાના લાગે છે. એટલે આ હોલ પૂરો થાય ને ત્યાં આમ ઊભો પટ્ટો આવે, પછી મકાન વાઇઝ આવે, જ્યાં મકાન પૂરું થાય ને ત્યાં ઊભો પટ્ટો, એટલે આમ અંતરો પડી જાય એ રીતે આમ દેખાવ સારો જ આવે, ડેકોરેશન ન લાગે.
એવું બધું છે. એક મકાનના ગાળામાં છે ને પટો મારેલો હોય, આ મકાન આથી આટલું મકાન, એમ મકાન પૂરું થઈ ગયું, એ રીતના પટા પાડ્યા છે, એવું બધું છે.
અને
અને વચલા જે મકાનના પટા આવે ને એમાં કાંઈક આવ્યું પેટર્ન પડે તો આમથી ના.
તો પાછળની દિવાલમાં હા, પછી આપણે જયારે કલર કરવો હોય ત્યારે આની ઉપર અલગ કલર લાગે ને આમાં અલગ કલર લાગે, એટલે ત્યારે પણ આમ નોખી ડિઝાઇન થઈ જાય.
હા, એવું બધું છે. અને આપણે નીચે એમ ક્યાંક પલિંગ આવે ને એમાં આ રીતે ઠાઠર કે ને આપણે એની સાઠ મરાવી છે, એને કાંઈ ન થાય.
હા, આમ ત્યાં થાય નહીં.
તાર વાહો ઢાળ ને તો મજા આવે.
આ તો વાગે, આ તો ડાક્ટર છે, આ તો વાગે છે. આમાં આ થોડુંક લીસું કહેવાય, નકર તો બાકી ડાક્ટર હોય એમાં તો વાગે આટલું કામ આ પાછું બાકી છે જો.
આટલું બાકી છે, કેમ કે હાંજ પડી ગઈ ને એટલે પછી ને આટલું મૂકી દીધું છે. અને અત્યારમાં પછી એમ કામ ન કર્યું, કેમ કે આમાં બધે પાણી ને એવું બધું પાવાનું થાય ને તો પાણી નીચે આવે, એટલે હાંજકની કરે ને એટલે પછી પાણી હાંજે તો બહુ ન પાવું પડે, એટલે છે ને બાકી મૂકી દીધું અત્યારે.
આમાં પાણી પાવાનું થાય અને અહીંયા પાણી ઉતરે એટલે આ તાજું કામ હોય એટલે તો અહીંયા પાણી ન પાઈ એકવી, એટલા માટે આ હાંજો કોરું કામ ઉપાડશે આમ એમ છે ને.
આપણે એમ કહેવાય ને આવી કાંઈક સરસ મજાની તો પછી દેખાય છે. હા, સુનાનું કામકાજ કમ્પ્લીટ થઈ જાય ને એટલે આવી જોરદાર દેખાય.
હજી તો પછી ઉખડશે, સફેદ કલરની દેખાય છે, અત્યારે થોડોક સિમેન્ટ કલર દેખાય છે ને.
એવું છે.
હા.
અને આ બાજુ જો એમ કે ઓલપા ઘણું કામ થઈ ગયું છે ને આ બાજુ થોડુંક ઓછું થયું છે. હજી હે ને પાલક હેઠા નથી ઉતર્યા, હજી મોહનભાઈ થોડુંક નિરાંતે કામ કરે છે એટલે થોડીક વાર લાગે છે.
હા, એવું ને મોહનભાઈ ની આજ છે ને રાતે મોડું મોડું કામ ચાલુ છે ને એટલે આજ થોડા કામે મોડા સડ્યા છે, થાક્યા હોય એટલે પછી મોડા થઈ ગયા.
હા.
કાંઈ વાંધો ને મોહનભાઈ ને એટલું કામ છે ને પછી આટલું કરી લેવાનું, પછી સાંજ પાડી દેવાની છે.
હા, હાન થાન કા બધું થઈ જાય કા મોહનભાઈ? હવ, એવું બધું છે ને. હા,
મોહનભાઈ ને એને હજી આપણે આમ ગયા ને ત્યારે ખાવા બેઠા અને ખાઈ લીધું એટલે બસ તરત જ પાલક માથે વીએ વાત. એમ નહીં કે 5 મિનિટ ઘડીક બેસવી, પાણી બાણી પીવી, એવું કામ નહીં.
તો આપણે છે ને એમ કહેવાય કે લાઇટ ફિટિંગનું અને એમ કહેવાય કે બાથરૂમનું જે પાઇપ ફિટિંગ કરવાનું હતું એ બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું. એટલે ત્રણ કામ આપણે શરૂ હતા ને એમાંથી બે કામકાજ હાવ કમ્પ્લીટ થઈ ગયા છે, એટલે હવે આપણે થોડાક ફરી થઈ ગયા. નકર તો લાઇટ ફિટિંગનું લેવા જવાનું બાથરૂમનું એનું બધું લેવા જવાનું એટલે નવરા જ નહીં, નકરા થોડા થોડે. અને એમાં બાકી તો આપણે વેકરો લેવા જવાનું, સિમેન્ટ લેવા જવાનું, એવું બધું છે.
એ તો છે જ કામ, એ તો છે જ.
એ તો છે જ તે, પણ તો એ ઓલા જેટલું ન હોય ને એમ.
જો ફગાવ રેતી તો નથી ઘટે, પણ ઓલી રેતી આમ નજર કરો એટલે એ એક કામ તો છે જ તે.
હા, કાળી રેતી ખોટી ગઈ છે, પણ એમાં એવું થાય કે મોટા ભાઈ એક ટ્રેક્ટર લઈને જાય ને એટલે કામ થઈ જાય. ઓલું પછી આવું કંઈક નાનું કસકડા અને પાઇપો ને એવું જાજુ લાવવાનું હોય ને તો બે ભાઈને જવું પડે, એવું ન થાય.
એમાં તમારી જરૂર પડે એમને.
હા, મારી જરૂર પડે ને, એકલા ન આવે ને બાંધવો ન પડે, અને બાંધે પાઇપ ગાડીમાં કેમ રાખ્યું એવું બધું થાય.
સાચી વાત છે.
અને સિમેન્ટ હજી આપણે ઘણી પડી છે, ઘણી એટલે કે અડધી તો ઉપાડી લીધી છે, એટલે 40 ઠેલી જેવી લગભગ વહી જ ગઈ છે.
ગણપતભાઈ ની કેટલી સિમેન્ટ ખાઈ ગયા.
કેટલી ખાઈ ગયા હમણાં પૂછવી જોઈએ, હમણાં કેટલી ઉપાડી. સમજો કે ગણપતભાઈ હે ને મોઢું હંતાડે જોતો, સમજો નાયા નથી ને એટલે.
નાયા નથી આજ.
જને ગણપતભાઈ છે ને અઠવાડિયામાં એકવાર નાય છે. ગણપતભાઈ અઠવાડિયામાં એકવાર નાય છે.
એનું કામકાજ કેવું છે તમને ખબર છે? તમે આપણી કરતા સારું છે, રોજ ડેલી નાવાનું એટલે નાવાનું, અને આપણે તો તમે ખબર છે ને તમારી તો.
ગણપતભાઈ નું હા, એવું બધું છે.
હા એમ. હા,
અને ગણપતભાઈ નું કામકાજ એ જોરદાર હોય એવું બધું છે ને. અમારે પણ આજે છે ને ગણપતભાઈ ની બાલદાટી કરવા જવાનું છે, જવું છે ને? હા, તૈયાર મસ્ત મજાના બાબલા જેવા કરી દેવા છે, એવું છે.
ગણપતભાઈ ના 1 કલાકનું કામ છે, કામ થઈ જાય પછી તમારે બેન જવાનું છે.
હા, પછી અમારે બેન જવાનું છે.
ગણપતભાઈ હું કે ખબર છે, શેઠ તમારી દાઢી એવડી થઈ ગઈ છે ને મને નથી ગમતું એમ, એટલે ગેસ લઈ જવા છે એમ.
એવું કે છે? તો ગણપતભાઈ હું લઈ જાઉં છું કે મને ગણપતભાઈ લઈ જા એ કઈ ખબર નહીં પડતી.
ગણપતભાઈ કે છે હું તમને લઈ જાઉં છું.
હા, તો વાંધો નહીં, શરૂ હાલો. ઓહો, ચા પાણી રાઉન્ડ આવી ગયો લાગે સમજો. એક બાજુ ખોખા છે કે અને એક બાજુ ચા બનાવો. મોરસ નો ઓછી ના ક્યાં ગળ્યો ન કરતી.
હું બનાવું એટલે ગળો થઈ જાય.
ના ના, માપે રે. ક્યારેક સેજ લાગે ને ક્યારેક માપે રે ને એવું બધું છે. એ કારે બબ્બે સુલા વાપરે બબ્બે, અને ખોખા થાકવાનું જોવા તમે હમણાં ફૂલ ઉપયોગ કરો ભરપૂર.
સવારમાં ગેસનો ફૂલ ઉપયોગ.
આમ જો.
કે અંકિતા બેન કે બળી જાય અંદરથી તો કાસા રહેશે, ઉપરથી એવો કલર લાગે.
કાસા રે. એવું છે. આમ ખોખાને બાળો ત્યારે કાંઈક માંડ મેળ આવે.
હા, ત્યારે માન અંદરથી બફાય.
હવે બંધ કરજો બસ.
હાવ ધીમો ગેસ છે તો.
જેટલા એમ થાય કે મુઠ્ઠી ખાવા છે તો મુઠ્ઠી શેક નાખવાને એમ. એવું છે આમ તો.
લે, હું નાખવાની હતી એમ હતું.
લે.
હા બસ.
સામાં ઉડાડીને નાખતી ને.
ચોખા કોને કોને ભાવે માંડવી શેકેલી?
મને બહુ ગોળ એના
પેલા છે ને
હું પેલા
પેલા કાંઈ ખાવું એમ નથી થતું, હવે થોડી હોય ને ત્યાં ખાવું ખાવું થાય.
થોડી માંડવી એટલે તાજી ક્યાં ખોટે એમ છે, ઘણી છે.
પેલા ઢગલા પીડા હોય ને ત્યારે શેકીને ખાવું એમ નથી થતું. અત્યારે એમ તો સેહત ઘણી હજી, પણ અત્યારે ભાવે છે હવે.
એવું છે. ત્યારે તાજી હોય ને એટલે સારું ન લાગે, અત્યારે શેષ કકડી થઈ જાય ને એટલે મજા આવે.
અત્યારે શેકી છે, હાલો ખાવા.
ચાલો તો આવી કા ખાવ કરી નાખી, બળી ગયા થોડી.
એ સારા દાણા નીકળશે, બળી ન કહેવાય. આમાં એમ જ હોય, ઉપરથી ખોખું કાળું થઈ જાય પણ અંદરથી દાણો છે ને કાસા, પણ કાસા હોય દાણા ગેસ ઉપર.
ઓછા બળવા દેજો નકર
જો ઉભા જો, હું ખોલીને દેખાડું તમને.
અડધા નહીં કેવા પછી. દેખાય.
કયું ફોલું તમે કયો ને પેલા.
પછી તો બા તાપ આવે એટલે બળી ગયા જેવું થાય.
જો અંદરથી દાણા કેમ?
પછી દાણો ભાવે નહીં. જાઓ.
હા, તે ઈ ફોલું જોજો અમને. જો સે હા બળી ગયેલા. જો
જો તો દાણો સારો નીકળે.
કે ગેસ ઉપર બળી તરત જાય, સુલા જેમ ન થાય, સુલા મીઠી લાગે. આ તો આળા.
સાખો સાખો.
હાલો, મેં ખોખા કર્યા બાદ એમ થાય બહાર જે બપોરા બાકી છે.
અત્યાર સુધી શું કરતા?
વિહાન ને ઈસકાવતા.
એવું હતું. ઢોરને સંભાળ લેશો વળી વાંધો જ નહીં. મેં કીધા પ્લસ્તરનું કામકાજ છે ચાલુ તે દિવસનું, મેં કીધું ઢોરની કાંઈ સંભાળ જ નહીં લેતા હું.
અમારે તો ઈ જ કરવાનું છે.
એવું હે ઢોરને?
તમારે કઈ ન કરાવવાનું હોય.
હા, એવું હોય. તો અત્યારે હે ને આપણે એમ કહેવાય કે ભેંસોને નીણ પૂળો કરવાનું કામકાજ ચાલે છે અને આ બાજુ આપણે હવે અડધું પ્લાસ્ટર થયું છે અને અડધું બાકી છે. મોહનભાઈ છે ને જો રેવલ પટેલ, કેમ કે એ હે ને આપણે બાર હાક આવે એમાં શટર મૂકવાનું છે. એ જે કાંઈ પ્લાન નથી કર્યો, પણ રેવલથી લઈને થાર બાંધે છે એવું કામકાજ કરે છે. આ બાજુનું તો લગભગ ખાન થાય ને ત્યારે જ કમ્પ્લીટ થાય. પણ ઓલ બાજુ તો હે ને ગણપતભાઈ કમ્પ્લીટ થવા ગયો. મોહનભાઈ, ગણપતભાઈ કમ્પ્લીટ કરી નાખ્યું.
હવે મારે પાછું ઘસવાનું છે.
હવે ખાલી સોનો બાકી રહ્યો એને.
હું એમ નથી કરવા પડે. પેલું છે ને મારા કામનું પતાવી લેવાનું.
હે હવે પતાઈ દો તમારા કામનું. હાલો થાય એવું બધું હે. થઈ ગયો હે તે નીરપોળો
પછાડ્યું છે હજી તો લેવા તા.
લેવા જવાનું સખાડ્યું છે.
મોટા ભાઈ ની ગયા છે લેવા હારે, એટલે મારે પણ ધારો હરવા જવાનું છે. અત્યારે તો થોડું કઈ પડી હતી ને એ બધાને નાખી છે. તણાવે નહીં ને એટલે આ બધાને થોડી થોડી નાખી. હમણાં લાવીશ એટલે પાછી જાજી જાજી નાખી દઈશ.
આપણે હે ને શિવાની બેન ને જરીક તાવ જેવું થઈ ગયું છે, એટલે દવા લઈને આપણે આવતા રહ્યા છીએ. પણ ઘરે પૂજ્યા ને કાં જો મોટા ભાઈ કાકરી લેવરાવાનું કામકાજ કરે છે, કેમ કે હવે આગળના મોરામાં આવશે ને. એક કેરની દબાઈ રહ્યો છું, કાકરી લેશે હવે પછી. કીધું જશીબા જેટલી લેવાય ને દિવાલને અડીને તો છે, પણ કીધું લેવાય એટલી લેવાય એટલી. એટલે હાથી જ પછી બહુ જાજી ભરવાનું ન રહે. કાકડી જો.
પ્લાસ્ટરમાં નડે એમ જ હતી.
હા.
લેવાય જાય એટલે જગ્યાએ થઈ જાય.
હા, લે એવું લાગે તો હું પાવડે થી જરાક અંદર ધકેલું તું હો.
કોણ?
પાવડે હું ધકેલું એમ તો આમ રાખે ને પાવડે.
જો તાર પપ્પા આમ જો કાકરી ફરે, જો પાવડે કરીને જો. એટલે તગારે તગારે ઓછી નાખવી પડે, નકર તો તગારે તગારે નાખવી પડશે. તો ટ્રેક્ટરમાં ન જવાનું હોય. તો અત્યારે વાળું પાણીનો તૈયાર થઈ ગયું છે ને આપણે વાળું કરવા બે ગયા છીએ. મારું એટલે એમ આવે છે. શિવાની હાટું ભાખરી બનાવી હતી, પણ મેં કટકા કરી નાખ્યા છે.
ખાધી કે ન ખાધી?
થોડીક ખાધી.
હા, જે દવા હોય તેને પાવાની હો.
હા, મને પાવાની છે એ ખબર છે ને, પણ શિવાની બેન અત્યારે રમવા જતા રહ્યા છે ઓલા ઘરે, એટલે પેલા આપણે વાળું કરી લેવી ને પછી નિરાંતે દવા પાઈ દેવી.